અખિલ ભારતીય કોળી સમાજ દાહોદ જિલ્લા પ્રમુખ અંગેની અફવાઓ પર સુરસિંહ ચૌહાણની સ્પષ્ટતા. દાહોદ જિલ્લામાં અખિલ ભારતીય કોળી સમાજના નવા જિલ્લા પ્રમુખ અંગે છેલ્લા કેટલાક દિવસોથી ફેલાયેલી અફવાઓ બાબતે સમાજના આગેવાન સુરસિંહ ચૌહાણે સ્પષ્ટ પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું હતું કે સોશિયલ મીડિયા તેમજ કેટલાક માધ્યમોમાં ચાલી રહેલી ચર્ચાઓ સંપૂર્ણપણે ભ્રામક, આધારવિહીન અને ગેરમાર્ગે દોરનારી છે. સુરસિંહ ચૌહાણે સમાજમાં ગેરસમજ અને ભ્રમ ફેલાવવાના પ્રયાસોને કડક શબ્દોમાં નકારી કાઢતા જણાવ્યું કે અખિલ ભારતીય કોળી સમાજ એક સંવિધાનબદ્ધ, શિસ્તબદ્ધ અને સુવ્યવસ્થિત સંગઠન છે, જ્યાં કોઈ પણ પદ પરની નિમણૂક યોગ્ય પ્રક્રિયા, ચર્ચા અને સર્વસંમતિ બાદ જ કરવામાં આવે છે. તેમણે વધુમાં સ્પષ્ટ કર્યું કે હાલ દાહોદ જિલ્લા પ્રમુખ અંગે કોઈ અંતિમ નિર્ણય લેવાયો નથી અને જ્યારે પણ નિર્ણય લેવામાં આવશે ત્યારે તેની સત્તાવાર જાહેરાત માત્ર સમાજના અધિકૃત મંચ પરથી જ કરવામાં આવશે. સુરસિંહ ચૌહાણે સમાજના તમામ સભ્યોને અપીલ કરી કે તેઓ અફવાઓ પર વિશ્વાસ ન રાખે તેમજ સમાજની એકતા, શાંતિ અને સંગઠનબદ્ધ જાળવી રાખે. સાથે જ તેમણે ચેતવણી આપી કે ખોટી માહિતી ફેલાવનાર તત્વો સામે જરૂરી પડે તો સંગઠન દ્વારા કાયદેસરના પગલાં લેવામાં આવશે. અંતમાં તેમણે જણાવ્યું કે સમાજના હિતમાં પારદર્શકતા અને વિશ્વાસ જાળવવો એ તેમની પ્રથમ પ્રાથમિકતા છે અને વહેલી તકે સમગ્ર મામલે સત્તાવાર રીતે સ્પષ્ટ માહિતી આપવામાં આવશે. રિપોર્ટર પંકજ નીનામા.